હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે સરકારની એક યોજના વિશે. મિત્રો, આ યોજના છે આ ખાસ કરીને આપણી જે મહિલાઓ છે એમના માટે આ યોજનાનો લાભ મળે છે મિત્રો. તો આ યોજનાનું નામ છે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના બે હજાર ચોવીસ મિત્રો, જે અગાઉ પણ આ યોજના છે ચાલી આવી રહી છે મિત્રો. અને આ યોજના છે જે આપણા પૂર્વ મુખ્યમંત્રી એટલે કે વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના શું છે મિત્રો? તો આ યોજનામાં જે મહિલાઓ છે એમને જે છે જૂથો બનાવવાના હોય છે અને એ જૂથો છે કોઈ જે ગૃહ ઉદ્યોગ છે એવા કોઈ નાના મોટા ધંધા કરે છે, એટલે કે જે કામ કરે છે, ઉદ્યોગો કરે છે, અને એના માટે જેમને એક લાખ સુધીની છે સહાય વગર વ્યાજે એક વર્ષ માટે મળે છે મિત્રો. એટલે કે જે મહિલાઓ છે એમને જે છે જૂથ એટલે જે છે એમને જે એક મંડળ બનાવવાનું હોય છે અને મંડળમાં જઈને તે લોન લઈ શકે છે મિત્રો, અને તે પોતાનો ધંધો ગૃહ ઉદ્યોગ કે જે ઉદ્યોગ હોય એ ચાલુ કરી શકે છે અને જે કમાણી કરી શકે છે મિત્રો. તો આ જે છે યોજના છે મહિલા ઉત્કર્ષ યોજના બે હજાર ચોવીસ મિત્રો. તો એના વિશે વધુ માહિતી મેળવે, કેવી રીતે લાભ લેવાનો, શું છે એનો હેતુ, કેવી રીતે કયા ડોક્યુમેન્ટ જોઈશે, બધી જ માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો જાણીએ વિડીયોમાં કે શું છે આ મહિલા ઉત્કર્ષ યોજના બે હજાર ચોવીસની માહિતી મિત્રો. તો સૌથી પહેલાં તો વાત કરીએ દર્શક મિત્રો કે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાનો હેતુ શું છે મિત્રો. તો રાજ્યની મહિલાઓ સમૂહમાં ધંધો રોજગાર કરીને આર્થિક રીતે પગ પર થઈ શકે તે યોજનાનો મુખ્ય હેતુ છે. આ યોજના હેઠળ સરકાર તે તમામ મહિલાઓ ગ્રુપને એક વર્ષ માટે રૂપિયા એક લાખની વગર વ્યાજે લોન આપવાનો હેતુ છે મિત્રો. અને ધિરાણના માધ્યમની મહિલાઓમાં સ્વરોજગારી અને આજીવિકા પૂરી પાડવાનો હેતુ છે મિત્રો. તો આ એનો હેતુ છે. એના પછી વાત કરીએ મિત્રો કે આ મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના કોણ કોણ લાભ લઈ શકે છે મિત્રો. તો ધિરાણ મેળવવા માટે માટે ઈચ્છુક દસ મહિલાઓનું જૂથ હોવું જોઈએ. જૂથમાં જોડાયેલ દરેક મહિલા સભ્યની ઉંમર અઢાર વર્ષ કે ઓગણસાઠ વર્ષની હોવી જોઈશે અને જૂથમાં એક કુટુંબના એક જ મહિલાને સભ્ય તરીકે લઈ શકાશે. જૂથના સભ્યને એક જ વિસ્તારમાં રહેતા હોય, એક જ વિસ્તારમાં કામ કરતા હોય એવા જે છે જૂથ હોવા જોઈએ મિત્રો. તો આ જે છે એની જે લાભ લેવાની છે એ પાત્રતાઓ છે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે મિત્રો. તો જાણી લઈએ. તો ગ્રુપના દરેક સભ્યોના પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે, ગ્રુપના દરેક સભ્યોના આધાર કાર્ડ જોઈશે, ગ્રુપના દરેક સભ્યોના રહેઠાણના પુરાવા જોઈશે અને ગ્રુપના દરેક સભ્યોના સંયુક્ત બેંક ખાતાની પાસબુકની જે ઝેરોક્સ હોય એ પણ જોઈશે મિત્રો. તો આ જે એના ડોક્યુમેન્ટ છે મિત્રો, જે મહિલાઓને લાભ લેવાનો જૂથને એ પ્રમાણેના ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો. તો એના પછી વાત કરીએ મિત્રો કે આ મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના નિયમ અને શરતો શું છે મિત્રો. તો વર્તમાન યોજના જે ડે એન નુલ હેઠળનો નોંધાયેલ અન્ય સ્વ જૂથ હોય તે ધિરાણ આપતી સંસ્થાની લોન બાકી ન હોય તેવા હયાત સ્વરોજ જૂથો પણ આ યોજનાનો લાભ લઈ શકશે મિત્રો. અને વિધવા અને વિકલાંગ બહેનોને પણ આ યોજનામાં અંત જે છે અગ્રતા આપવામાં આવે છે, જે જે દ્વારા આર્થિક પ્રવૃત્તિ સાથે બચતનું કામ પણ કરવાનું રહેશે મિત્રો. અને પ્રતિ માસ જે છે દસ હજારની લોનના હપ્તા પેટે ભરવાના રહેશે. આથી જૂથની દરેક મહિલા સભ્ય એ એક હજાર માસિક હપ્તા પેટે ભરવાના રહેશે મિત્રો. અને નિયમિત માસિક હપ્તા ભરપાઈ થવાની દર અગિયાર કે બાર મહિનામાં રૂપિયા એક દસ હજાર બેમાંથી હપ્તાની જે રકમ હોય જૂથના ખાતામાં બચત તરીકે જમા કરવાની રહેશે. અને આ યોજના હેઠળ જૂથને નિયમિત માસિક હપ્તાની ભરપાઈ કરવાની સંપૂર્ણ વ્યાજ રહિત લોન આપતી જોગવાઈ કરવામાં આવે છે. જૂથ દ્વારા સંયુક્ત ખાતું ખોલવાનું રહેશે, જેથી ખાતામાં દરેક સભ્ય ત્રણસો જૂથના બેંક ખાતા બચત ખાતામાં જમા કરવાના રહેશે મિત્રો. અને જૂથના સભ્યોને દ્વારા લેવામાં આવેલા લોન ભરપાઈ કરવાની જવાબદારી જૂથના તમામ સભ્યોની રહેશે, જે સભ્યોને સરખા ભાગે ભરપાઈ કરવાની રહેશે. અને જૂથ સભ્યો દ્વારા માટે પ્રમુખ મંત્રી તરીકે જે ખજાનચી તરીકે વિવિધ પસંદગી કરવામાં રહેશે, જેથી જૂથની તેઓ બેંકના વ્યવહાર કરવાનો રહેશે મિત્રો. અને જૂથ દ્વારા આ યોજનાના તમામ જોગવાઈઓનું પાલન કરવાનું રહેશે અને અન્ય વ્યાજમાં સહાય મળવાપાત્ર રહેશે મિત્રો, કે સહાય પણ મળશે મિત્રો, જે વ્યાજ ભરવાનું છે એમાં. એના પછી વાત કરીએ મિત્રો આ યોજનાની ખાસ માહિતી કે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના માટે અરજી કેવી રીતે ને કયો કરવાની રહેશે મિત્રો. તો શહેરી વિસ્તારની જે મહિલાઓ છે એમને મહાનગરપાલિકાની જે અર્બન કોમ્યુનિટી ડિપાર્ટમેન્ટ સેન્ટરમાંથી ફોર્મ લઈને અરજી કરવાની રહેશે. અને ગ્રામીણ વિસ્તારની જે મહિલાઓ છે એમને તાલુકા પંચાયતની મહિલા અને બાળ વિકાસની અધિકારીની જે કચેરી હોય તેઓ સંપર્ક કરવાનો રહેશે. તેઓ જઈને તે અરજી ફોર્મ મેળવી શકે છે અને ફોર્મ ભરી શકે છે અને લાભ લઈ શકે છે. અને આ મહિલા ઉત્કર્ષ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈને તમે એની બધી માહિતી પણ મેળવી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો આ વેબસાઇટ છે, એના પર જઈને તમે આ બધી માહિતી યોજના વિશેની મેળવી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો આપણી જે મુખ્યમંત્રી ઉત્કર્ષ મહિલા ઉત્કર્ષ યોજના બે હજાર ચોવીસની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. તો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ તમારો આભાર. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.